નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, Gyan Sadhna ફાઈનલ મેરીટ લિસ્ટ આખરે જાહેર થઈ ગઈ છે. મેં આ પહેલાં પણ વિડીયો અપલોડ કર્યો હતો, તેમાં તમને જણાવ્યું હતું કે Gyan Sadhna ફાઈનલ મેરીટ લિસ્ટ ક્યારે આવશે, તો કહ્યું હતું કે આવી જશે થોડાક જ દિવસોમાં. તો ફાઇનલી આજે ફાઇનલ મેરીટ લિસ્ટ આવી ગઈ છે. વેબસાઇટમાં પણ તે જોવા મળે છે. ફાઇનલ મેરીટ લિસ્ટ કેવી રીતે જોવું તે અંગે આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ જાણકારી આપવાનો છું. તો તમારો જે ફાઇનલ મેરીટ લિસ્ટનો જે વેઇટ હતો, જે તમે વેઇટ કર્યા હતા, તે વેઇટ હવે પૂરો થઈ ગયો છે. તો ફાઇનલ મેરીટ લિસ્ટ કેવી રીતે જોવું તમને બતાવું છું. તે પહેલાં ચેનલમાં જો તમે નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ખાસ વિડીયોને એક લાઇક પણ કરી દેજો અને આગળ વિડીયો શેર પણ કરજો. અને બીજો એક વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ જોઈન ના કરો, જોઈન કરી લેજો. બીજું મિત્રો વાત કે જે ફાઇનલ મેરીટ લિસ્ટની જે પીડીએફ છે તે હું WhatsApp group, Telegram group, Telegram ચેનલમાં મૂકી દઈશ, તે તમે જોઈન કરી લેજો. તો તે પહેલાં મેરીટ લિસ્ટ કેવી રીતે જોવું એ તમને બતાવું છું કે સૌપ્રથમ તમારે જે વેબસાઇટ છે તે ખોલવાની છે G double S Y G U A G dot in, એટલે કે ગૂગલમાં જઈને તમારે આ પ્રકારનો સર્ચ કરવાનું છે G double S Y G U J dot in. તેટલું સર્ચ કરીને તમારે આ પ્રકારનું પેજ ઓપન થશે. ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા જે તમને થ્રી લાઇન જોવા મળે છે, અહીંયા તમને જે થ્રી લાઇન જોવા મળે છે તે થ્રી લાઇન પર ક્લિક કરવાનું રહેશે. થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે મિત્રો તમને મેં તમને કહ્યું હતું કે જે મેરિટ ઓપ્શન છે તે મેરિટમાં જ તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ જોવા મળશે. તો અહીંયા મેરિટ ઓપ્શન તમને જોવા મળે છે, તે મેરિટ ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો મિત્રો એટલે તમને જોવા મળે છે, પહેલાં અહીંયા બે જ ઓપ્શન જોવા મળતા હતા, એક હતો મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના અને બીજો હતો સીઈટીનો. તો હવે ત્રીજો ઓપ્શન એડ થઈ ગયો છે, તેમાં તમે જોઈ શકો છો કે Gyan Sadhna ફાઇનલ મેરિટ બે હજાર પચીસ. તો મિત્રો Gyan Sadhna ફાઇનલ મેરિટ બે હજાર પચીસ છે તે જાહેર થઈ ગયું છે. જે જ્ઞાન સાધનાનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે આવી ગયું છે. આ મેરિટ લિસ્ટમાં કેટલા વિદ્યાર્થી નામ આવે છે તો હું તમને જણાવું છું. તે પહેલાં પીડીએફ આપણે ઓપન કરવા માટે તેના પર ક્લિક કરવાનું છે. મેં ઓલરેડી ડાઉનલોડ કરેલું છે એટલે પીડીએફ ઓપન થઈ જશે. તમે તે ડાઉનલોડ કરીને આ પ્રકારનું પીડીએફ ઓપન થશે. તમે જોઈ શકો છો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવેલ મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજનાની પ્રવેશ પરીક્ષા મેરિટમાં આવેલ વિદ્યાર્થીઓની ફાઇનલ મેરિટ યાદી. તમે જોઈ શકો ફાઇનલ મેરિટ યાદી લખેલી છે. પહેલાં અહીંયા પ્રોવિઝનલ લખેલું હતું, હવે ફાઇનલ લખેલું આવ્યું છે. તો ફાઇનલ મેરિટ યાદીમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થીઓનું જે નામ છે તે બધું તમને જોવા મળે છે. હવે મિત્રો આમાં છે ટોટલ પચાસ હજાર સોરી મિત્રો પચીસ હજાર વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં આવ્યો છે. ટોટલ પચીસ હજાર વિદ્યાર્થીઓનો આમાં મેરિટમાં સમાવેશ કરવામાં આવ્યો છે મિત્રો. તો જેમાં તમે જોઈ શકો છો બધાનું નામ તમે આ જોઈ શકો છો અને જે પણ તમારું નામ આવ્યું છે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં રજૂ કરજો. અને તમે ડાયરેક્ટલી અહીંયા સર્ચ કરીને તમારું નામ અહીંયા સર્ચ કરીને તમારું નામ અથવા ડાયસ કોડ લખીને તમે ડાયરેક્ટલી તમે જોઈ શકો છો. તો મિત્રો ટોટલ પચીસ હજાર વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે ગયા મેરિટમાં નામ નહોતું તેમનું પણ આ મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે. તો મિત્રો આ પીડીએફ છે હું Telegram group, Telegram channel, WhatsApp ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે તે જોઈ લેજો. તો મિત્રો આ હતો આજનો આ વિડીયો. આશા રાખું છું તમને ઇન્ફોર્મેશન મળી ગઈ છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, આગળ શેર પણ કરજો, કંઈ પણ મૂંઝવણ તો કોમેન્ટ બોક્સમાં વિશે રજૂ કરજો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.